પ્રદેશ ભાજપ પ્રમુખ સુરેન્દ્રનગર જિલ્લાના પ્રવાસે. સુરેન્દ્રનગરના ખેડૂતો સાથે જગદીશ વિશ્વકર્માએ સંવાદ કર્યો. પાક નુકસાનીને લઈને ખેડૂતો સાથે સંવાદ કર્યો. પાક નુકસાનીનું વળતર ચૂકવવા માટે ખેડૂતોએ માંગ કરી.
આજે મારી વાડીએ કે ભાઈ જે આપણે પ્રદેશ પ્રમુખ છે જગદીશભાઈ વિશ્વકર્મા આવી અને અમારી જે રજૂઆત સાંભળી, એમને જે વાત અમે કીધી એ અમને બહુ આનંદ થયો કે અત્યાર સુધીમાં આવા કોઈ વ્યક્તિ અમારા રૂબરૂ મુલાકાત લીધી એટલે મને આનંદ થયો છે. અને અમારી વાત એમને જે અમે પાકને નુકસાન જે બધું કંઈ થયું છે એમને દેખાડ્યું રૂબરૂ, અને એમને જે સરકાર જે સહાય આપવાને એમણે કીધું છે, વાત તો સાંભળી છે કે સરકાર સહાય આપશે, પણ એ જે વહેલી તકે કરે એવી અમને બાંહેધારી આપી છે. એમને બધાનો એ જગદીશભાઈનો ખૂબ ખૂબ આભાર.
મારો કપા 300 મણ થાય એવું હતું, અત્યારે 150 મણ થાય. એને એમે મજૂરને 50 મણ મજૂરને ભાગમાં આવ્યો જાય તો 100 મણ રહ્યો, તો 100 મણમાં ખેડૂતનો ખર્ચો બધો હોય એટલે ખેડૂતને હા 50% ઉપર નુકસાન છે અને એ ખેડૂતને માર જ છે. એટલે સરકારને જે સહાય આપ, કુદરત કોપે એમાં કોઈનું હાલે નહીં. અને સરકારને આપણે વિનંતી કરવી, જે આપણને મદદ કરે એટલું આપણે કહેવાનું છે.